May I come in, sir?
Yeah, please come.
Good afternoon, sir. Good afternoon, sir.
Best.
Thank you, sir.
શું કોડ છે આપનો?
Sir, WB07.
અને આપના એજ્યુકેશન વિશે કે જે જોબ કરતા હોય કોઈ જગ્યાએ કરો છો હમણાં જોબ?
Yes, sir.
તેના વિશે જરા જણાવો, અમે પેનલને જણાવો.
મેં મારું ગ્રેજ્યુએશન હિસ્ટ્રી સબ્જેક્ટ સાથે એક્સટર્નલ તરીકે કરેલી છે. વર્ષ 2020 સુધી હું પ્રાથમિક શાળામાં પ્રિન્સિપલ તરીકે ફરજ બજાવતો હતો અને હાલ Food, Civil Supply and Consumer Affairs Department અંતર્ગત ડિસ્ટ્રિક્ટ કન્ઝ્યુમર કમિશન ખાતે આસિસ્ટન્ટ ડાયરેક્ટર તરીકે ફરજ બજાવી રહ્યો છું. વર્ષ 2012માં ઓલ ઇન્ડિયા સિવિલ સર્વિસ સ્પર્ધામાં ચેન્નઈ ખાતે મને 200 મીટર દોડમાં બ્રોન્ઝ મેડલ મેળવેલ છે અને વર્ષ 2012થી 2017 સુધી ખેલ મહાકુંભમાં 100 મીટર અને લાંબી કૂદમાં શિક્ષક વિભાગમાં મેં ગોલ્ડ મેડલ સર પ્રાપ્ત કરેલ છે.
ચાલો, સરસ. એટલે તમારે સ્પોર્ટ્સ સાથે સારું છે, પણ સ્પોર્ટ્સ ટીચર નહીં થયા?
નહીં સર.
એમ તો પ્રિન્સિપલમાંથી આમાં આવી ગયા આસિસ્ટન્ટ ડાયરેક્ટરમાં, બેમાંથી કયું સારું તો પછી?
બંને સર સારું છે, પ્રિન્સિપલમાં પણ.
બંને સારું.
Yes sir.
તો અત્યારે તમારે શું કરવાનું આસિસ્ટન્ટ ડાયરેક્ટર તરીકે મેઇન કામગીરી શું?
અત્યારે સર મારે ડિસ્ટ્રિક્ટ કોર્ટ જે છે, કન્ઝ્યુમર કમિશન, ત્યાં જે કેસ આવતા હોય ત્યાં મારે ગ્રાહકોને જે છે એમનું કઈ રીતે એમને કેસ દાખલ કરી શકાય એ બાબતનું ગાઈડન્સ આપવાનું હોય છે.
એટલે એક જાતની કાનૂની સહાય એ તમારે આપવાની.
Yes sir, yes sir, yes sir. Case દાખલ કરવાના હોય છે, કેસને સાંભળવાનું હોય છે, ત્યારે રિટાયર્ડ પ્રેસિડેન્ટ સર હોય છે તે તેમની સમક્ષ કેસ મૂકવાના હોય છે.
એને તો પણ વકીલો પણ હોય છે ને?
યસ સર, વકીલ હોય છે અને કોઈને જો એમને જાતે લડવું હોય તો એ પણ લડી શકે છે.
કોઈ એવો કેસ ખરો કે જે તમારા ફોરમમાં ના આવતો હોય, કોઈ એવી બાબત ગ્રાહકની? આ વેબ સંકુલવાળાએ તમને બોલાયા ઇન્ટરવ્યૂ માટે, માની લો અત્યારે તો ફ્રી છે, 500 રૂપિયા ફી ચાર્જ કરીને પછી તમને સંતોષ ના થયો તો તમે જઈ શકો કન્ઝ્યુમર ફોરમમાં?
જે સર, જ્યાં સર મેં કોઈ પણ ચૂકવણું કર્યું છે અથવા એ માટે કર્યું છે કરાર, તો એ બાબત જઈ શકાય છે, પરંતુ સરકારી સેવાઓ હોય એમાં તો ગ્રાહકમાં નથી કરી શકાતા.
આ ક્યાં સરકારી સેવા વેબ સંકુલની અત્યારે જે આપણે કરી રહ્યા છીએ, Suppose કીધું મેં હાઇપોથેટિકલ ખાલી, તો એ જવાય કે ના જવાય?
Yes sir. ઓકે સર. જો મેં ફીસ ચૂકવી છે સર અને
હા, તમે 500 રૂપિયા ચૂકવ્યા પણ તમને સંતોષ ના થયો કે 100 રૂપિયા જેટલું વળતર મને મળ્યું નથી, અથવા મને કંઈક મટીરિયલ આપવાના હતા છાપેલું એ પણ આપ્યું નથી, તો તમારે ગ્રીવાન્સ તો ઊભો થયો ને, તેમાં જવાય?
હા, તો જઈ શકાય. સેવાની સર શરતો જોવી પડે, જો સેવાની શરતનો ભંગ થતો હોય તો જઈ શકાય છે.
ઓકે. તો સરકારી જે સેવા છે એવી કઈ સેવા છે જેમાં આપણે નથી જઈ શકતા?
અને કેમ નથી જઈ શકતા?
સરકારી સેવા કોઈ પણ કે જેમાં સર આપણે ચૂકવણું નથી કરી શકતા.
માની લો કે અહીંયા મ્યુનિસિપલ કોર્પોરેશન છે, આપણને પાણી આપે છે, ડ્રેનેજ આપે, અથવા લાઇટ, સ્ટ્રીટ લાઇટનું કામ હોય કે સાફ સફાઈનું કામ હોય, એ નથી થતું તો જઈ શકીએ આપણે?
ના સર, તેમાં નહીં જઈ શકાય. વેરો છે એ કોઈ પણ પ્રકારની ફી નથી સર, વેરો એમાં નથી જઈ શકાતો.
ફી નથી, બાકી આપણે આપીએ છીએ તો ખરા ને, વેરો કન્સિડરેશન તો છે.
એ પર ફી નથી સર, એ એક આપણી જવાબદારી છે જે આપણે ગવર્મેન્ટને પે કરીએ છીએ.
અચ્છા, આપણી જવાબદારી છે કે સરકારની જવાબદારી છે આપણને સેવા આપવાની?
બંને છે સર. જ્યારે આપણે વેરો આપીએ છીએ ત્યારે સરકારની પણ જવાબદારી છે, પરંતુ એ એક ફી નથી, એટલે ગ્રાહક સુરક્ષા અંતર્ગત સર નથી આવતું.
એનાથી સહેજ આગળ જઈએ, અહીંયા વિટકોસની બસ ચાલે છે, એ સરકારે ફરજિયાત ચલાવવાની છે કે પછી મરજિયાત છે છતાંય ચલાવે છે?
બસમાં તો સર જે મહાનગરપાલિકા જે મોટા સિટી છે તો એ સરકાર જો એની વસ્તી અને ત્યાંની જે સમસ્યા છે એના આધારે સર ચલાવતા હોય છે, ફરજિયાત નથી.
એટલે એમાં જઈ શકાય કે નહીં? તમારા ગ્રાહક તકરાર નિવારણમાં જઈ શકાય?
જઈ શકાય સર, જઈ શકાય.
એસટીમાં પણ જઈ શકાય?
એસટીમાં પણ જઈ શકાય સર.
એવો આવે છે કેસ?
યસ સર, આવેલા છે.
આપણે હમણાં એક બહુ સોશિયલ મીડિયામાં કેસ હતો, કોઈ ભાઈને એસટીમાં આવતો, લેપટોપ લઈને આવતો હતો અને એને કંડક્ટરે કીધું કે આ તો એક્સ્ટ્રા ફી લાગશે તારે, લેપટોપના 42 રૂપિયા કે સમથિંગ લીધા. અને પછી ઓફકોર્સ એ તો એમને ડેપોમાં ગયા અને રિઝોલ્વ થઈ ગયું એનું, સોરી કહીને. પણ એ રકમ બી નાની હતી, પણ સૈદ્ધાંતિક રીતે સાચો હતો એ છોકરો એમ. એટલે મોટી રકમ હોય ત્યારે જઈ શકે. છેલ્લે આપણે એવું થયું ને, ડૉક્ટરોના કેસમાં પણ જવાય છે. ડૉક્ટરે જો ભૂલ કરી હોય અથવા તો જે પ્રમાણે નક્કી થયું ને એ પ્રમાણે સેવા ના આપી હોય તો જે પણ કંઈક લેવલ્સ છે ને તમારા, ડિસ્ટ્રિક્ટ ફોરમ જુદું ને રાજ્યનું જુદું ને, કંઈક ફાઇનાન્શિયલ લિમિટ છે કે એની ઉપર કેન્દ્રમાં જવું પડે એવું કંઈક?
સર, ફાઇનાન્શિયલ લિમિટ છે અત્યારે હાલ 50 લાખ છે.
25 લાખ કે કેટલા?
અત્યારે જે સીપીઆઈ એક્ટ 9 2019 આવેલ છે તેમાં 50 લાખ સુધી ડિસ્ટ્રિક્ટ કમિશન છે, 2 કરોડ સુધીના કેસ સ્ટેટ કમિશનમાં અને 2 કરોડથી ઉપરના હોય તો પછી નેશનલ કમિશનમાં હિયરિંગ થશે સર.
50 લાખ. તમે પ્રિન્સિપલ હતા તો ભણાવવું પડે તમારે કે ખાલી વહીવટી કામગીરી?
જી સર. નહીં, બંને હતું સર, વહીવટી પણ હતું અને ભણાવવાનું પણ 17 તાસ લેવાના.
હાજરી કઈ રીતે પૂરવાની હતી શિક્ષકોની?
અત્યારે સર આધાર ડાયસ અંતર્ગત ઓનલાઈન છે અને ઓનલાઈન ડેઇલી આપણે હાજરી પૂરવાની હોય છે.
તમે જ્યારે પ્રિન્સિપલ હતા?
2020 આ જે પ્રોજેક્ટ છે સર તે 2017માં આવેલો, એટલે 2017થી જે છે બાયોમેટ્રિક જે હતું એ આવી ગયું.
બાયોમેટ્રિક છે તો સારું છે, બાકી નહીં તો પ્રિન્સિપલની ભાઈબંધી ચાલતી હતી ને.
હા સર, બધી જગ્યાએ એવું નથી સર, પણ હા જનરલ છે સર.
નહીં, જનરલ વાત છે, તો ડિપેન્ડ છે.
Yes sir.
તો મને એક વસ્તુ કહો, સ્કૂલોમાં છોકરાઓના યુનિફોર્મ છે?
Yes sir,
ટીચરોના રાખીએ તો
રાખી શકાય સર, રાખવા જોઈએ.
એટલે શું ફાયદો કે નુકસાન કે વિરોધ?
ફાયદો સર એ રહેશે કે એનાથી યુનિફોર્મિટી આવશે, શિક્ષકો જે છે એ બધા એક યુનિટીથી કામ કરશે, વિદ્યાર્થીઓને પણ એવું લાગશે કે અમારા ટીચર છે, શાળા સાથે એકાત્મક સંબંધ જે હોય તે સર સ્થાપિત થાય.
તો અત્યાર સુધી કેમ સરકાર અથવા કોઈ શિક્ષક સંઘ પણ એના માટે આગળ આવ્યું નથી?
એનું રીઝન સર એ છે કે એક પહેરવેશ જે છે એક વ્યક્તિગત બાબત છે. આ
છોકરાની વ્યક્તિગત બાબત નથી.
એ પણ છે સર, વ્યક્તિગત બાબત પણ, કેમ કે સમૂહ છે અને શાળા સાથે સંકળાયેલા છે તો એ પહેરવેશ રાખે.
તમે દાખલો બેસાડો ને છોકરાઓમાં પણ, તમે જો કરશો તો કેટલું સારું.
મારી શાળામાં સર અમે બધા જ.
આમ તો એક નાનું કામ સોંપો તો શિક્ષણ સંઘ આવી જશે આંદોલન કરવા તરત.
Yes sir,
સૌથી સેન્સિટિવ, સાચી વાત ને?
yes sir, yes sir.
તો આમાં અત્યારે તમને લાગે છે આપણું આ શિક્ષણ જે વ્યવસ્થા છે ગુજરાતનું રેન્ક ઘણો બધો પાછળ જતો જાય, એટલે બે પાસા છે, એક ઇન્ફ્રાસ્ટ્રક્ચર જુદી વસ્તુ છે અને ક્વોલિટી ઓફ એજ્યુકેશન. તો તમે અચ્છા, હું પેલું પૂછવાનું ભૂલી ગયો, આપે ઓપ્શન શું આપ્યું તો એના પ્રમાણે પછી પૂછીએ. ચોઈસ આપી હશે ને તમે?
ગુજરાત વહીવટી સેવા, ત્યારબાદ ગુજરાત પોલીસ સેવા અને ત્યારબાદ એસી જીએસટી સર.
અચ્છા, તો ડેપ્યુટી કલેક્ટર ને એટલે વહીવટી છે, હાઈએસ્ટ પોસ્ટ તો એ છે, પછી બીજી મામલતદારની. તો તમારો જે શિક્ષણનો અનુભવ છે અને શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે તમારે જો કોઈ સૂચન કરવાના હોય તો ડેપ્યુટી કલેક્ટર તરીકે તો નહીં કરી શકો કશું, પણ અત્યારે એમને એમ જનરલી અમને કહો કે ભાઈ શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે કોઈ બ્રીફલી એક કે બે સૂચન તમારા વર્કેબલ હોય એવા કહો.
સર, મારી દ્રષ્ટિએ પ્રથમ તો જે છે આઈએએસની તર્જ ઉપર આઈએએસ, ઇન્ડિયન એજ્યુકેશન સર્વિસની જો સ્થાપના થાય તો એક એ જે સચિવ સ્તરે જે એ વ્યક્તિ આવશે કે જે એજ્યુકેશનને બહુ પરફેક્ટલી સમજે છે. અને બીજું કે શિક્ષકો માટે ઇન્સેન્ટિવ બેઝ, એ રીતે પરફોર્મન્સ બેઝ ઇન્સેન્ટિવ રાખવામાં આવે કે એને કાર્ય કરે છે અને પછી એને ઇજાફાને બધું છે છૂટે છે, તો એનાથી ફેર પડશે સર.
અને આ બંને વસ્તુ સાથે હું અસંમત છું.
Yes sir,
તમે એવું કહો છો કે સેક્રેટરી એવો હોવો જોઈએ કે જે એજ્યુકેશન સર્વિસનો હોય, તો આ બધા ભણેલા ગણેલા તો છે કે આઈએએસ ભણીને આવ્યા છે, બરાબર?
yes sir.
એટલે સમજદાર તો છે, અનુભવી છે, ટ્રેનિંગ લઈને આવ્યા છે, બીજા ખાતાઓમાં કામ કરીને આવ્યા છે. અને જે ઇન્સેન્ટિવની વાત છે તો દરેક કર્મચારી માંગશે. પોલીસવાળા કે અમે આટલા ગુના ઉકેલ્યા તો અમને ઇન્સેન્ટિવ આપો, આરટીઓવાળા કહેશે અમને ઇન્સેન્ટિવ આપો, તો એ તો કે એ એનાથી ગુણવત્તા સુધરી જશે તો પૈસા વધારે મળે કે ઇન્સેન્ટિવ વધે તો જ હું સારી ગુણવત્તાનું શિક્ષણ આપીશ.
ઇન્સેન્ટિવ સર એ રીતે કે જે સારું કામ કરે છે એ રીતે જે.
એ તો આપે જ છે ને, રાષ્ટ્રપતિનો એ તમને મેડલ આપે જો શિક્ષક સારું ભણાવે છે તો. અને સ્વાભાવિક છે દરેકને તો નહીં આપે મેડલ, રાષ્ટ્રપતિ સન્માન કરે છે ને, તો પછી એને ઇન્સેન્ટિવ ના કહેવાય.
યસ સર. ઇન્સેન્ટિવ છે સર.
તો પછી
ટીચર ટ્રેનિંગમાં સર ખાસ સુધારાની જરૂર છે. ટીચર્સ ટ્રેનિંગમાં ઘણા બધા સુધારાના સ્કોપ છે.
તમે જુઓ અહીંયા જે તમારું વિદ્યા સમીક્ષા કેન્દ્ર છે ને, એમાં બધું એનાલિસિસ થાય છે, બરાબર?
Yes sir,
એક જે સ્ટ્રાઇકિંગ ફીચર છે ને, જે એની અંદર બીજું બધું તો ભણવાનું ને બરોબર છે, લાઇબ્રેરીમાં જવાનું પણ એનાલિસિસ થાય છે, કયો ટીચર કેટલી વાર લાઇબ્રેરીમાં ગયો.
યસ સર, છે.
11% જ ગયા છે ખાલી લાઇબ્રેરીમાં, તો પછી ક્યાંથી એને પોતાનું નોલેજ તો રિફ્રેશ થતું નથી.
છે સર.
બરાબર? યુનિવર્સિટી તો છે જ, ઓનલાઈન આટલું બધું છે, પુસ્તકો છે, તો ટીચરે પાછું એના માટે બીજો ટીચર જોઈએ ટીચરને ભણાવવા માટે.
ટીચર માટે નહીં સર, જ્યારે આપણે બીએડ કે પીટીસીની બાબત છે તો અહીંયા 1 કે 2 વર્ષના કોર્સિસ છે સર.
અલ્ટિમેટલી એને પણ કોઈ ટીચર જ ભણાવે છે ને, એમ કોઈના એસોસિએટ કે ગાઈડન્સમાં જ ભણે છે ને.
Yes sir, yes sir, yes sir.
એટલે થોડુંક આને ફાઇન ટ્યુન કરજો આપ જરા હજી sir.
Okay sir, thank you sir, thank you sir.
તમે કહ્યું આઈએએસ, પણ શિક્ષણ સેવા તો ઓલરેડી ચાલુ જ છે ને?
એ સર રાજ્ય સ્તરે છે, મતલબ જે છે ડેપ્યુટી ડાયરેક્ટર બધા હોય છે, ડીપીઓ છે, ડીઓ છે, તે શિક્ષણ સેવા છે સર અત્યારે.
માધ્યમિક શિક્ષણ બોર્ડ દાખલા તરીકે, આ બધા બોર્ડ જ ચલાવે છે ને બધા આમ તો,
Yes sir.
સચિવ તરીકે કે એ રીતે હોય જ છે બધા આમ તો, રાઈટ? સરકાર એટલે શું?
સરકાર એટલે સર એના મુખ્ય ત્રણ અંગ છે. એક જે કાયદા ઘડે છે, બીજું જે કારોબારી છે પાલન કરાવે છે, અને ન્યાયતંત્ર. આ ત્રણેય ભેગા મળી અને સરકાર બનાવે છે sir.
Right, okay. એની શું કામગીરી તો બધી મુખ્ય કામગીરી શું સરકારની?
લો એન્ડ ઓર્ડર સર, અને વેલફેર સ્ટેટ તરીકે લોકોનું કલ્યાણ થાય એ બાબતનું ખાસ ખ્યાલ રાખવો સર.
ઓકે, એ સિવાય?
સોશિયલ વેલફેરની સ્કીમ ચલાવી અને સમાજમાં એકાત્મકતા રહે સર. એક એસ્ટાબ્લિશમેન્ટ થાય, એક સમાજ છે સારી રીતે વ્યવસ્થિત કામ કરે એ બાબત સર.
પછી
બસ સર એટલું.
નહીં? ઓકે, તો ગવર્નન્સ જે કહે છે આપણે, બરાબર, એ ગવર્નન્સ શું છે?
જે સર નિર્ણયો લેવાય છે સરકાર કક્ષાએથી એ વ્યક્તિ સુધી પહોંચે અને વ્યક્તિઓને સારામાં સારી રીતે અસર કરી શકે એ બાબતની આખી પ્રક્રિયા છે તે ગવર્નન્સ છે સર.
રાઈટ. જાહેર સેવા
લોકોના એક કલ્યાણ માટે થઈ અને જે સેવાઓની નિમણૂક થઈ છે સર એ જાહેર સેવાઓ છે.
કઈ કઈ છે એમાં?
જે સર અત્યારે કોઈ પણ છે જે હોદ્દાઓ છે, જે રાજકીય હોદ્દાઓ છે એ બધી પણ છે, જે આપણે વહીવટી સેવાઓ છે એ બધી પણ છે.
એને જાહેર સેવા કહેશો તમે?
માફ કરજો સર, એ નહીં આવે.
ઓકે,
એ અત્યારે આપણી જે આઈએએસ છે, જીએસ છે, એ બધી સર જાહેર સેવાઓ છે.
પણ મુખ્ય આનું વર્ગીકરણ કેવું છે એમ
માફ કરજો સર, એ અત્યારે રિકોલ નથી કરી શકતો.
નથી ખ્યાલ? ઓકે, આ કેન્દ્ર અને રાજ્ય અને આ બધા શબ્દો જે આપણે વાપરીએ છીએ, તો એઝ સચ એમાં શું એમ અલગ અલગ પડે છે?
સેવાઓ બાબતે સર?
નહીં, ઇન જનરલ.
કેન્દ્ર છે સર સમગ્ર દેશનો વહીવટ કરે છે અને રાજ્ય જે છે પર્ટિક્યુલર એક સ્ટેટ છે એનો વહીવટ કરે છે.
પણ એટલે શેનો વહીવટ કરે એમ?
પોલિસી મેકિંગ સર અને પોલિસી ઇમ્પ્લિમેન્ટેશન, એ બધી બાબતો સર.
કેન્દ્ર અને રાજ્યના વિષયો વહેંચેલા છે એના બધું કંઈ છે?
યસ સર, બંધારણના પરિશિષ્ટ 7માં છે કેન્દ્ર અને રાજ્યના વિષયોની વહેંચણી થઈ છે. કેન્દ્ર પાસે અત્યારે સર 100 વિષય છે, રાજ્ય પાસે 51 છે અને જે કન્કરન્ટ લિસ્ટ છે આપણું તેમાં 52 અત્યારે છે સર.
ઓકે, સારું.
ઓકે, આપે હિસ્ટ્રીમાં ગ્રેજ્યુએશન કરેલું છે, તો હિસ્ટ્રીના કન્ટેક્સમાં કોઈ એવો પ્રસંગ જે સૌથી વધારે તમને પ્રભાવ પાડતો હોય તમારા જીવનમાં, કોઈ બી ઇન્ફ્લુએન્શિયલ કોઈ બી ઇન્સિડન્ટ હિસ્ટ્રીના કન્ટેક્સમાં?
2 મિનિટ ટાઈમ લઈ શકું સર?
જી.
પ્રાચીન ભારતમાં જે અશોકનું હૃદય પરિવર્તન થયું સર મેડમ, એ બહુ જ એક એવું ઘટના હતી જે એક અજોડ ઘટના છે ઇતિહાસમાં. આવી ઘટના બીજે ક્યાંય જોવા નથી મળતી. એ એક ઇન્ફ્લુએન્સિંગ છે કે જે રાજા સત્તા દ્વારા જે કરી શકતો હતો એના બદલે એને પ્રજા ઉપર એકદમ હથિયાર હેઠળ મૂકી અને પ્રજા ઉપર એકદમ જીત એ રીતે મેળવી એને પ્રેમથી.
ઓકે, તમે હિસ્ટ્રીનું જ્ઞાન લીધું છે, તો તમને એ એજ્યુકેશનમાં જે તમે મેળવેલું છે એ તમે આ વહીવટમાં ક્યાં ઉપયોગમાં આવી શકશે?
કોઈપણ પ્રદેશનો મેડમ હિસ્ટ્રી જ્યારે હોય છે તો એ હિસ્ટ્રી જો જાણી લઈએ તો વહીવટમાં એક ખૂબ જ આપણને લાભકારક બની શકે છે. સપોઝ કોઈ ડીસી તરીકે મારી નિમણૂક થઈ અને ત્યાંના કોઈપણ જે પ્રશ્ન છે, જો એનું મને હિસ્ટ્રીનું નોલેજ હશે કે અહીંયા કયા કયા પ્રશ્ન છે, તો એનાથી મને જે મારો નિર્ણય લેવામાં કે કોઈપણ બાબતમાં ખૂબ સહાય મળશે.
ઓકે, આપ સ્પોર્ટ્સ સાથે જોડાયેલા છો, તો ગુજરાતમાં એક સ્પોર્ટ્સ યુનિવર્સિટી છે, ક્યાં છે એનું કેમ્પસ?
હા, ગાંધીનગરમાં છે મેડમ.
ગાંધીનગરમાં જ છે? બીજું કોઈ જગ્યાએ પ્રપોઝ કેમ્પસ છે? આ એનું ટેમ્પરરી કેમ્પસ છે કે પરમનન્ટ કેમ્પસ છે?
એ મેડમ ખ્યાલ નથી, પણ એક્ઝેક્ટ મને ખ્યાલ નથી, પરંતુ એક બનાવવાની વાત છે અત્યારે. I think Vadodara બનાવવાની વાત છે, પણ એક્ઝેક્ટ હું શ્યોર નથી એ બાબતે.
ઓકે, આપ સ્પોર્ટ્સમાં જે આપની એક રુચિ છે અને એમાંથી આપણે એક ગુણ કેળવેલો હશે, તો એ સ્પોર્ટ્સવાળી જે તમારી કઈ એક વસ્તુ છે જે તમને સ્પોર્ટ્સમાંથી મળી અને તમને એડમિનિસ્ટ્રેશનમાં કામ આવશે?
Discipline madam.
Okay, discipline કેટલું ઇમ્પોર્ટન્ટ છે લાઈફમાં?
ખૂબ જ મેડમ, કોઈ પણ જગ્યાએ આપણે સફળતા મેળવવી છે તો ડિસિપ્લિન ખૂબ જરૂરી છે.
ઓકે, સ્ટેમિના?
એ પણ મેડમ.
તમને લાગે છે તમારા વહીવટ કામમાં તમને જે આ સ્પોર્ટ્સની સ્ટેમિના છે એ કામ આવશે?
શ્યોર મેડમ, ખાસ કરીને ઇલેક્શન જેવા ટાઈમમાં જે છે તો સ્ટેમિના ખૂબ જરૂરી હોય છે.
Okay, minimum guaranteed income bill સાંભળ્યું છે?
Yes ma'am.
કયા સ્ટેટે?
એક્ઝેક્ટ મેડમ રિકોલ અત્યારે નથી કરી શકતો, પણ ઇમ્પ્લિમેન્ટ થયું છે ખ્યાલ છે.
કોઈ ફીચર ખબર છે, સેલિયન્ટ ફીચર કે શું છે બિલમાં? આછું પાતળું બી ખ્યાલ હોય તો.
સોરી મેડમ, નથી.
સમથિંગ લાઈક મનરેગા, કંઈક મનરેગા જેવું છે?
એમાં એક વ્યક્તિને નિશ્ચિત આવક જે છે, અત્યારે જે કોઈ સ્કીમ ચાલે છે એના બદલે એના એકાઉન્ટમાં સીધું ડીબીટી તરીકે એની આવક જે છે એ ટ્રાન્સફર કરવાનો પ્રસ્તાવ છે, પણ એનાથી વિશેષ ખ્યાલ નથી madam.
Okay. National Space Day હાલમાં કંઈક અનાઉન્સ થયું?
સોરી મેડમ, નથી.
Okay. Multi dimensional poverty index, એના વિશે કોઈ આઈડિયા?
Yes madam. આ સર યુએનડીપી કાર્યક્રમ અંતર્ગત જે છે એક આંતરરાષ્ટ્રીય ઇન્ડેક્સ છે આ. એમાં વિવિધ દેશોમાં આરોગ્ય, શિક્ષણ અને જીવન ધોરણની બાબતોને લઈ અને એક એનું વર્ગીકરણ કરી અને દરેક દેશોને ક્રમ આપવામાં આવે છે.
આપણું ઇન્ડિયા બી આને ઇન્ડેક્સ રિલીઝ કરે છે?
યસ મેડમ, ઇન્ડિયા પણ છે મેડમ.
નીતિ આયોગ, નીતિ આયોગનું ઇન્ડેક્સ અને યુએનડીપીનું ઇન્ડેક્સ, બે ફીચર્સ એવા છે કે જે આપણા ઇન્ડેક્સમાં છે અને ત્યાં નથી. ખ્યાલ ખરા?
હા, સોરી મેડમ, નથી ખ્યાલ.
ઓકે.
ઓકે. હમણાં સર સાથે જ્યારે વાતચીત આપની ચાલુ હતી ત્યારે આપે સ્ટેટ લિસ્ટ, યુનિયન લિસ્ટ અને કોન્કરન્ટ લિસ્ટની વાત કરી. શિક્ષણ છે આ ત્રણમાંથી કયા લિસ્ટમાં આવે છે?
કન્કરન્ટ લિસ્ટમાં સર.
એવું કેમ?
જ્યારે આપણે આઝાદ થયા અને બંધારણ સર અમલી બન્યું ત્યારે એ સ્ટેટ સબ્જેક્ટ હતો, પરંતુ 42મા સુધારા દ્વારા જે છે એ એને કન્કરન્ટ લિસ્ટમાં લાવવામાં આવ્યો. કેમ કે એક નેશનલ જ્યારે આખી પોલિસી બનાવવાની વાત હોય તો દરેક સ્ટેટની પોલિસી અલગ અલગ હશે, તો એજ્યુકેશન ઉપર ધ્યાન નહીં આપી શકાય, માટે એ 1967માં સર એને કન્કરન્ટ લિસ્ટમાં લાવવામાં આવ્યો.
67.
યસ સર, 42મો સુધારો 1976.
તો 76.
76, sorry sir.
હા, ઓકે. તમે પ્રિન્સિપલ તરીકે જ્યારે હતા ત્યારે ક્યારેક ક્યારેક ભણાવવાનું પણ થતું હશે, તો કયો સબ્જેક્ટ ભણાવતા?
Yes sir. સોશિયલ સાયન્સ સર હું ભણાવતો.
સોશિયલ સાયન્સ ભણાવતા, ઓકે. અને એમાં ઇતિહાસ, નાગરિકશાસ્ત્ર અને ભૂગોળ ત્રણેયમાં આવી જતા.
ભૂગોળ. યસ
ઓકે. હવે આપે હિસ્ટ્રીમાં કરેલું છે તમારું ગ્રેજ્યુએશન ને બધું. મોર્લે મિન્ટો સુધારો, બરાબર? મોર્લે મિન્ટો રિફોર્મ્સની ભારતના સ્વાતંત્ર્ય સંગ્રામ એટલે કે 1947 પહેલાં અને આઝાદી બાદનો સમયગાળો, આના પર શું અસર રહી મોર્લે મિન્ટો સુધારાની?
સર, 1857નો જે આપણે થયો છે ઇન્ડિપેન્ડન્સ, એમાં બધા હિન્દુ મુસ્લિમ દરેક કોમના લોકો સાથે મળીને લડ્યા અને મોર્લે મિન્ટો સુધારો એ એક કોમવાદના પિતા તરીકે મિન્ટોને ઓળખવામાં આવે છે. અને 1909ના સુધારામાં ખાસ કરી રૂલ એન્ડ ડિવાઈડની પોલિસી જે છે ઇમ્પ્લિમેન્ટેશન કરવાનું શરૂ કર્યું અંગ્રેજ સરકારે. અને 1909 પછી જે આ નીતિ તીવ્ર બની, જે આગળ જતાં 1906માં મુસ્લિમ લીગની સ્થાપના થઈ ગયેલી અને 1916 જે લખનૌ આયોગ થયું તો એ લખનૌ કરાર થયો સર. ત્યાં સુધી જે છે એ મુસ્લિમ લીગ અને કોંગ્રેસ એ બંને સેપરેટ રીતે ચાલ્યા અને જે ધર્મ આધારિત આખી શરૂ થયું રૂલ એન્ડ ડિવાઈડ, એ સર 1909 બાદ શરૂ થયું.
ઓકે, તો આઝાદી પછી એની અસર છે કે નથી, પૂરી થઈ ગઈ છે?
બિલકુલ સર, હજી આપણે એના જે એ ભાગલા પાડવાનું રાજકારણ નીતિ છે એની અસરથી હજુ આપણે મુક્ત નથી થઈ શક્યા.
અને સિચ્યુએશન થોડી ઇન્ટેન્સિફાય થયું એવું લાગે છે તમને? ખાલી રિલિજન સુધી સીમિત નથી રહી, એની પણ અંદર પર્કોલેટ થઈ છે એવું તમને લાગે?
Yes sir, yes sir. હવે ધર્મ, જાતિ, જ્ઞાતિ બધે પહોંચી છે હવે.
પ્રોબેબલ સોલ્યુશન કંઈ દિમાગમાં આવે છે?
સર, સામાજિક મેળાવડા અને ધર્મ આધારિત જે રાજનીતિ છે એને બદલે ખાસ સ્પોર્ટ્સ જે છે એ બાબત છે, જેન્ડર એ થોડું કરી શકીએ સર એમાં.
કેમ કે 1857માં જે યુનિટી હતી એના પછી 50 વર્ષ ત્યાં એક નવી આપણે કહીએ કે એક નીતિ આવી કે પોલિસી કહીએ આ બ્રિટિશ માઇન્ડની, બરાબર, અને આખો આયામ ચેન્જ કરી દીધો આખા કન્ટ્રીનો. તો અગેન કોઈ એવી નવી પોલિસી હોય કે કોઈ નવો વિચાર હોય કે જેનાથી 50ની તો કંઈ નહીં, ચાલો 100 વર્ષે તો કંઈ સોલ્યુશન આવી શકે એવું કંઈ ધ્યાનમાં હોય તો?
ધર્મ આધારિત સર રાજનીતિ બંધ થાય એના માટે દરેક ધર્મના લોકો નેશન ફર્સ્ટની ભાવના કેળવે એ બાબત છે અને યુસીસી લાગુ કરી શકાય એ બાબતે સર, એ પણ એક સુઝાવ છે.
ઓકે, યુસીસી સોલ્યુશન છે.
સોલ્યુશન નહીં સર, કેમ કે કોઈ પરમેનન્ટ સોલ્યુશન તો છે નહીં, લાંબા ગાળાની વસ્તુઓ છે, ધીરે ધીરે થશે. ખાસ અભ્યાસક્રમમાં સુધારા લઈને જો સ્કૂલ લેવલે આ બધી વસ્તુઓ વિદ્યાર્થીને સમજાવવામાં આવે, ત્યારબાદ ધીરે ધીરે જ્યારે ભારતના નાગરિક બનશે ત્યારે એ બાબત આવશે એના.
ઓકે, ચાલો. પ્રથમ વિશ્વયુદ્ધ, એટલે આમ તો જો કે વિશ્વયુદ્ધ હતું, જ્યારે બીજું થયું ત્યારે પેલું પ્રથમ બન્યું, બરાબર. તો પ્રથમ વિશ્વયુદ્ધ અને બીજું વિશ્વયુદ્ધ મેં બે ત્રણ જગ્યાએ અલગ અલગ સાહિત્યમાં વાંચેલું છે કે એક ગોળીના લીધે આ બંને વિશ્વયુદ્ધની શરૂઆત અને અંત કન્સિડર કરવામાં આવે છે. ઇવેન્ટ સમજાવી શકો?
પેલી ફર્ડિનાન્ડ આર્કડ્યુક જે રાજકુમાર છે એને ગોળી લાગેલી એ બાબતની સર
હમ હમ
એ સર સર્બિયાના રાજકુમાર હતા જે આ રીતે રેલીમાં ગયેલા અને ત્યાં કોઈ એક બ્લેક એન્ડ નામની ત્રાસ સંસ્થા હતી, એના કોઈ વ્યક્તિઓ એને ગોળી મારી અને પછી બંને દેશો એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપનું શરૂ કર્યું કે તમારા લીધે થયું છે, અને એ જોત જોતામાં બધી જગ્યાએ ફેલાઈ ગયું અને વિશ્વયુદ્ધનું સ્વરૂપ લઈ લીધું.
તો બીજા વિશ્વયુદ્ધ માટે એક ગોળી જવાબદાર કેવી રીતે છે?
એ સર એક્ઝેક્ટ તો પોલેન્ડ ઉપર આક્રમણ કર્યું જ્યારે હિટલરે ત્યારથી કન્સિડર કરવામાં આવે છે, પણ કઈ ગોળી સર એ સોરી મને ખ્યાલ નથી.
ઓકે, ચાલો, લીવ it. આદિમાનવ કે જે પેલા હન્ટિંગ એન્ડ ગેધરિંગ પ્રોસેસમાં જ લાગેલો હતો, ત્યાંથી પછી ખેતી કરવાની શરૂઆત થઈ. એણે બીજ ઉગાવીને ખેતીને વિકસાવી, એટલે કે એગ્રીકલ્ચર રિવોલ્યુશન આવ્યું જે તે ટાઈમે, બરાબર. આ કૃષિની જે શરૂઆત થઈ એનાથી મનુષ્યની સમસ્યા વધી કે ઘટી?
બંને પક્ષે છે સર. જો પહેલાં આદિમાનવ જીવન હતું તો જ્યારે એ સ્થાયી જીવન શરૂ થયું, એનું કૃષિની સમસ્યા આવી ગઈ, કૃષિ એસ્ટાબ્લિશ થઈ ગઈ, ત્યારબાદ એ સમૂહમાં રહેતા શીખો, ગ્રામ બન્યા, ગ્રામમાંથી સભ્યતાઓ બની, સભ્યતામાંથી સંસ્કૃતિઓનો વિકાસ થયો.
એ બધું ત્યારે હતું જ. હન્ટર ગેધરર હતા ને ત્યારે પણ સમૂહમાં રહેતા જ,
પણ બહુ નાના પાયે હતો સર, નાના પાયે. કૃષિ આવવાથી જે છે એક ઇકોનોમી સ્વરૂપ શરૂ થયું, લે વેચની શરૂઆત થઈ, બાર્ટરિંગ સિસ્ટમની શરૂઆત થઈ, પછી એકબીજાની જરૂરિયાત ઉત્પન્ન થઈ. હવે ત્યાં સુધી બીજા ઉપર કહેવાય કે નિર્ભરતા ઓછી હતી સર, પણ જેવી કૃષિ આવી તો પછી નિર્ભરતા એકબીજાનું થઈ ગયું શરૂ અને એના લીધે છે એ માનવ જીવનનું શરૂઆત થઈ એવું કહી શકાય સર.
તો કન્ફ્લિક્ટની પણ શરૂઆત થઈ એવું કહી શકાય.
યસ સર, જમીન બાબતે, મારી જમીન તમારી જમીન, એ બાબતે પણ સર કોન્ફ્લિક્ટ પણ શરૂ થયા.
એના કરતાં જો હન્ટર ગેધરર હતા, આજ સવારે નીકળ્યા છે, આજનો શિકાર કરીને આવી ગયા છે, સાંજે આવીને ખાઈને સૂઈ ગયા છે, નથી કાલની ચિંતા, નથી એક વર્ષ પછીની ચિંતા.
કોન્ફ્લિક્ટ તો સર એમાં પણ હતા કે કોનું કઈ શિકાર કોણ કરે છે એ રીતે પણ છે.
બરાબર. મેં કીધું મનુષ્યની સમસ્યા એમ. માનો કે આજ મારી સમસ્યા છે તો અત્યારે હું સવારે નીકળું, સાંજે કમાઈને 500 રૂપિયા કમાઈને હું ખાઈ પીને સૂઈ જાઉં છું, બરાબર. અને જે રીતે એગ્રીકલ્ચર રિવોલ્યુશન આવ્યું, બરાબર, પછી થયું કે ભાઈ એક વર્ષ પછી શું હશે, લાવવાને થોડું સ્ટોર કરી લઉં, હું થોડું વધારે હજી ઉગાવી લઉં, હું થોડું પ્રોટેક્ટ કરી લઉં. આ તો સમસ્યામાં વધારો થયો ને.
નહીં સર, વધારો નથી થયો. પ્રગતિ એ મનુષ્ય જીવનનું પહેલાંથી જ જે છે એ રહ્યું છે, એક પછી બીજી રીતે રિવોલ્યુશન આવતા જ રહ્યા છે. તો એનાથી કોઈ હું નથી માનતો સર કે સમસ્યાઓનું સર્જન થયું. જે એક વિચારધારા, જે વ્યક્તિ જે છે એનું જીવન સર પછી વધારે સરળ બનવાની શરૂઆત થઈ.
ઓકે. તમે સ્પોર્ટ્સમાં છો, તમે કીધું તમે 200 મીટર દોડમાં તમને બ્રોન્ઝ મેડલ મળેલો છે અને I think gold medal શેમાં મળ્યો તમને?
ખેલ મહાકુંભમાં સર, શિક્ષક વિભાગમાં 100 મીટર અને લાંબી કૂદમાં.
ખેલ મહાકુંભમાં. પહેલો રેન્ક આવે તો gold medal, બીજો આવે તો સિલ્વર, ત્રીજો આવે તો બ્રોન્ઝ.
Yes sir, yes sir, yes sir.
આ ત્રણેય ધાતુઓ વચ્ચે આટલો ભેદભાવ કેમ?
જે એની કિંમત છે સર, અથવા જે એનું એક એસ્ટાબ્લિશમેન્ટ છે આપણા સમાજમાં એ મુજબ પહેલો નંબર આવે.
એ જ હું કહું છું કે આ ત્રણેયની કિંમતમાં કેમ ડિફરન્સ?
Yes sir,
કેમ કે ત્રણેયની યુનિક પ્રોપર્ટીઝ છે.
yes sir,
જે કામ બ્રોન્ઝ કરી શકે છે ગોલ્ડ નથી કરી શકતું, બરાબર છે.
yes sir.
અને ગોલ્ડ જે કામ કરે છે એ સિલ્વર અને બ્રોન્ઝનું બસની વાત નથી, અને સિલ્વર આ બંનેમાંથી પણ યુનિક નીકળે છે. તો પછી કેવી રીતે આપણે પહેલો, બીજો, ત્રીજો નંબર આ ત્રણને આપીએ?
સુલભતા સર, જે વ્યક્તિ જે વસ્તુની બહુ જ આપણે ઝડપથી મળી જાય છે એની કિંમત જે છે ઓછી હોય છે, અને જે વસ્તુ આપણને બહુ ઝડપથી નથી મળતી એની કિંમત વધારે છે. ગોલ્ડ જે છે એ સિલ્વર અને બ્રોન્ઝ એ બંને કરતાં બહુ રેર ધાતુ ગણાય છે એટલા માટે સર.
એનાથી તો રેર ધાતુઓ બીજી પણ ઘણી બધી છે, તો હવે મેડલ એના આપવા જોઈએ એવું નથી લાગતું તમને?
મેડલમાં સર અત્યારની પહેલાંથી એક જે છે પ્રથાઓ જે છે એના આધારે અપાય છે, એનાથી સર વિશેષ ખ્યાલ નથી મને.
ઓકે, ચલો.
આમ તો કોન્ફિડન્સ ને સારો છે, અથવા તમારો જે આખો પ્રોફાઇલ છે એ સારો જ, પણ શિક્ષણમાં પોતે હજુ થોડું કરજો, એનાલિટિકલ વિચારજો. શિક્ષણની ગુણવત્તા સુધારવા માટે બીજાને નથી બ્લેમ કરવાના. તમે પોતે એવું કહો કે ભાઈ, એને ડ્રોપઆઉટ રેશિયો કઈ રીતે ઘટાડીએ, એની એકમ કસોટી કઈ રીતે સારી કરીએ, એને કંઈ વોકેશનલ ટ્રેનિંગ આપીએ, ગર્લ્સના ડ્રોપઆઉટ અથવા ઓડિયો વિડીયો જે સાધનોથી એને આપીએ જેથી જલ્દી યાદ રહી જાય, અથવા વિદ્યાલક્ષ્મી સ્કીમ હતી ને, મને લાગે જે લોકોને છૂટી જાય તો 1-2 મહિના ભણાય, એ બધા સજેશન કરો.
ગર્લ્સ એજ્યુકેશન sir. વહાલી દીકરી સર, અત્યારે યોજના આવી છે એક, એ પણ છે.
હા, કે જે તો એનાથી તમારું પેલું સારું થશે પરફોર્મન્સ, બરાબર.
Yes, thank you sir.
બીજું જે તમે આમાં એક્સ્ટ્રીમ વ્યૂ લીધો આ યુસીસીને, મારી વિનંતી એવી છે, એકદમ કમિટમેન્ટ નહીં કરી દેશો કે આમ લાવી દો એટલે થઈ જ જશે.
Okay sir.
એના અલગ અલગ ઇસ્યુ હોય, એટલે તમારે બેલેન્સ વ્યૂ આપવાનો કે સરકાર એના પર વિચારી રહી છે, સમાજસેવી સંસ્થાઓ પણ પ્રયત્ન કરી રહી છે, હોપફુલી આમ થઈ જશે, એવું કહેવાનું.
Okay sir.
એના બદલે તમે તો હુકમ જ આપી દીધો
હા,
Yes sir.
એમ. એક્સ્ટ્રીમ વ્યૂ નહીં આપવાના, અથવા આપણે જ કોર્ટ છીએ, રાષ્ટ્રપતિ છે, કાલથી યુસીસી આવી જાય એવું નહીં, બરાબર સર?
Yes. Okay sir.
તમારું આમ એટલે એનાલિટિકલ એ બધું બહુ સારું છે, એસેસમેન્ટ પણ સારું છે, પણ તમે છે ને બહુ ડીપમાં નથી જતા, તરત સોરી કહી દો છો અને છોડી દો છો. એટલે એ થોડું એ કરો, બરાબર? મારા એક પણ પ્રશ્નનો તમે મને પૂરતો જવાબ આપ્યો નથી.
Yes sir.
પણ અધરવાઇઝ તમારું આ એસેસમેન્ટ છે એ સારું છે, પણ એ જ વસ્તુ છે ને ફેક્ચ્યુઅલ બેઝ ઉપર જે પૂછે છે એના ઉપર થોડું અંદર ડીપમાં જવું જોઈએ.
Yes sir.
Right, એ થોડી તૈયારી કરો. ઓકે.
તમારું ઘણું કોન્ફિડન્ટ વ્યૂ હતું, તમને બધી વસ્તુઓનો આઈડિયા છે, એક્ઝિક્યુશન બી તમારું પ્રોપર છે. ખાલી તમે જે જ્યાં થોડું કામ બેસીને કામલી વિચારશો તો તમને જ્યાં જ્યાં લૂપ હોલ્સ તમને કદાચ કોટ કરી શકે. સપોઝ કે જ્યારે તમને હિસ્ટ્રી પૂછવામાં આવ્યું તો એ એક્સપેક્ટેડ છે કે તમારું ઇન્સ્ટન્ટ હોવું જોઈએ, કેમ કે જે ગ્રેજ્યુએશન છે તો એવા કેટલાક ફીચર્સ જે તમારામાં છે અને એના રિલેટેડ ક્વેશ્ચન્સ આવવાના 100% ચાન્સીસ છે. એ થોડાક તમે બેસી અને નોટ ડાઉન કરી અને એના આન્સર્સ થોડાક પ્રિપેર કરજો.
Sure madam.
Otherwise it's very good. જો તમારા મેન્સના માર્ક્સ તમને પોઝિટિવલી આપશે તો you will be in the list definitely. Best of luck.
Thank you madam. Thank you sir.
Thank you.
Okay.